ગુજરાતના 18 જિલ્લામાં મોકડ્રીલ કરવામાં આવી. તે દરમિયાન સાયરન વગાડવામાં આવી હતી. સાંજે 7:30થી 9 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ પણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ સ્વૈચ્છિક લાઇટો બંધ કરીને બ્લેકઆઉટ કર્યું હતું.
જી ધર્મેશભાઈ, બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, ગુજરાતમાં અલગ અલગ જગ્યા પર જે રીતનો બ્લેકઆઉટનો સમય છે, અહીંયા સુરતનો 7:30થી 8નો સમય છે અને જે રીતનું બ્લેકઆઉટ આપ જોઈ રહ્યા છો, એકદમ બધું અંધારપટ છે. સરકારની જે કંઈ ગાઈડલાઈનો છે, તમામ ઘરો બંધ રાખવાની, લાઇટો તો બધાની લાઇટો બંધ છે ને એકદમ આખી સરકારી જેટલી પણ કચેરીઓ હોય, કોઈ એવી ફેક્ટરીઓ હોય, તમામની લાઇટો બંધ છે. બિલકુલ લાઇટ દેખાતી નથી. આવું સરકાર જ્યારે પણ આદેશ આપતો હોય, યુદ્ધની જ્યારે સ્થિતિ હોય ત્યારે ચોક્કસ તમામ નાગરિકોએ પાલન કરવું જોઈએ, જેથી આપણો જે દુશ્મન દેશ હોય એ ક્યારેય એવો આપણને ટાર્ગેટ ન કરી શકે. એટલે સરકારની જે ગાઈડલાઇન છે એ બધા પાલન કરી રહ્યા છે. અને આપ જુઓ એકદમ કે રોડ પર જાણે સન્નાટો હોય અને બ્લેક બ્લેક બધું લાગી રહ્યું છે. કોઈ આવું તો ક્યારેય અમે વર્ષો થઈ ગયા, 45 વર્ષ થઈ ગયા, અમે ક્યારેય નથી જોયું. અને જે રીતનું હાલ જે સિચ્યુએશન છે એનાથી અમને પણ અચરજ છે.
અડધો કલાક સુધી બ્લેકડાઉન રહ્યું, કેવું લાગ્યું તમને?
એકદમ ડિફરન્ટ. આવું મેં તમને કીધું કે મારી લાઈફમાં મેં નથી જોયું ક્યારે કે આવું બ્લેકઆઉટ હોય. એટલે યુદ્ધની સ્થિતિમાં આવી રીતના બધું પાલન કરવાનું હોય, પણ જે સરકારનો ઓર્ડર છે એનું અમે પાલન કરી રહ્યા છીએ અને જે કંઈ છે એ એનું પાલન કરવું જોઈએ.
ઓકે.